બે હજાર ચોવીસની એ જીત તો જોરદાર હતી, ખરું ને? પણ હવે ભારતીય ટી ટ્વેન્ટી ક્રિકેટ એક બિલકુલ નવા યુગમાં પ્રવેશી રહ્યું છે. આજે આપણે એ જ ભવિષ્યની બ્લુપ્રિન્ટને સમજવાની કોશિશ કરીશું. શું ભારત બે હજાર છવ્વીસમાં પોતાનો તાજ બચાવી શકશે? ચાલો, ઊંડા ઉતરીએ અને જોઈએ. બે હજાર ચોવીસની એ રાત યાદ છે? રૂંવાડા ઊભા થઈ જાય ને? બાર્બાડોસ, રોહિત શર્માની કેપ્ટન્સી અને ભારતે T twenty world cup જીત્યો. વાહ, શું ઐતિહાસિક ક્ષણ હતી એ! પણ હવે સમય છે ભવિષ્ય તરફ જોવાનો. એક બિલકુલ નવો પડકાર આપણી રાહ જોઈ રહ્યો છે. તો આ નવા અધ્યાયની શરૂઆત ક્યાંથી થઈ? બધું શરૂ થયું વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ. એ દિવસે બીસીસીઆઈએ બે હજાર છવ્વીસ વર્લ્ડ કપ માટે પંદર સભ્યોની ટીમ જાહેર કરી. અને સાચું કહું તો આ માત્ર એક ટીમની પસંદગી નહોતી. ના ના, આ તો ભારતીય ક્રિકેટમાં એક મોટા પરિવર્તનનો સીધો સંકેત હતો. પણ આટલો મોટો ફેરફાર શા માટે? કારણ કે એક સુવર્ણ યુગનો અંત આવી રહ્યો છે. જરા વિચારો, સિલેક્ટર્સ સામે સૌથી મોટો સવાલ એ જ હતો કે રમતના કેટલાક મહાન ખેલાડીઓની વિદાય પછી એમની જગ્યા કેવી રીતે ભરવી? આપણે વાત કરી રહ્યા છીએ રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજાની. જરા આ નામો વિશે વિચારો. આ ત્રણ દિગ્ગજોની નિવૃત્તિએ ટીમમાં અનુભવ અને કૌશલ્યની જે ખોટ ઊભી કરી છે એ ભરવી સહેલી નથી, બિલકુલ નહીં. તેમનો વારસો ખરેખર અપાર છે. અને આ જ વાત ભારતીય ક્રિકેટના આ પેઢીગત પરિવર્તનને બરાબર બતાવે છે. જુઓ, એક તરફ છે બે હજાર ચોવીસના દિગ્ગજો અને બીજી તરફ છે બે હજાર છવ્વીસની નવી લીડરશિપ, સૂર્યકુમાર યાદવ અને અક્ષર પટેલ. આ તફાવત જ બધું કહી જાય. તો મોટો સવાલ એ જ છે, આ દિગ્ગજોની જગ્યા કોણ લેશે? અને આ પડકારનો જવાબ છે પસંદગીની વિચારસરણીમાં જ એક મોટો ફેરફાર, એક તદ્દન નવી ફિલોસોફી જે ખાસ આધુનિક ટી ટ્વેન્ટી ક્રિકેટની જરૂરિયાતો માટે બનાવવામાં આવી છે. તો આ નવી ફિલોસોફી છે શું? જુઓ, સરળ શબ્દોમાં કહીએ તો હવે જૂના અનુભવ કરતાં ખેલાડીની આક્રમક માનસિકતા અને ટી ટ્વેન્ટી ફોર્મેટમાં એ કેટલો ઉપયોગી છે એને વધુ મહત્વ અપાઈ રહ્યું છે. આ એક માઇન્ડસેટ શિફ્ટ છે. અને આ નવી આક્રમક વિચારસરણીનું પ્રતીક કોણ છે? આપણા નવા કેપ્ટન સૂર્યકુમાર યાદવ. એમની રમત આ નવી ફિલોસોફીનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે અને હવે એ જ ટીમને આગળ લઈ જશે. અને નવા કેપ્ટનની સાથે આપણને મળ્યા છે નવા વાઇસ કેપ્ટન અક્ષર પટેલ. હવે આ પસંદગી કદાચ ઘણા લોકોને થોડી આશ્ચર્યજનક લાગી શકે છે, પણ વિશ્વાસ કરો, આની પાછળ એક ઊંડી રણનીતિ છુપાયેલી છે. ચાલો એને સમજીએ. કારણ કે જુઓ, અક્ષર પટેલને વાઇસ કેપ્ટન બનાવવાનો નિર્ણય એ કંઈ ખાલી પદની ફેરબદલી નથી. ના, આ તો ડેટા અને રણનીતિ પર આધારિત એકદમ ગણતરીપૂર્વકનું પગલું છે.
આ પહેલા આ રોલમાં શુભમન ગિલ હતા, પણ એમના ફોર્મમાં જે થોડો ઘટાડો આવ્યો એના કારણે સિલેક્ટર્સે આ ફેરફાર કરવો પડ્યો. અને આ વાત સ્પષ્ટપણે બતાવે છે કે ટીમની પસંદગી હવે વર્તમાન પ્રદર્શન પર આધારિત છે. ઓકે, હવે સ્ક્રીન પર આ નંબર જુઓ, છ પોઈન્ટ ત્રાણું. આ કોઈ સામાન્ય આંકડો નથી. આ જ એ મુખ્ય કારણ છે કે અક્ષર પટેલને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા છે. તો એવું તો શું ખાસ છે આ નંબરમાં? ચાલો જોઈએ. આ આંકડા આખી વાર્તા કહી દે છે. બે હજાર પચીસમાં અક્ષરે ઓગણીસ મેચ રમી, સત્તર વિકેટ લીધી અને એ પણ માત્ર છ પોઈન્ટ ત્રાણુંના શાનદાર ઇકોનોમી રેટ સાથે. આ આંકડા તેની ધારદાર બોલિંગ અને દબાણમાં પણ શાંત રહેવાની તેની ક્ષમતાનો પુરાવો છે. તો આ બધા ફેરફારોને એકસાથે જોઈએ તો મોટો સવાલ એ છે કે શું ભારતે બે હજાર છવ્વીસમાં પોતાનો ખિતાબ બચાવવા માટેનો વિનિંગ ફોર્મ્યુલા શોધી લીધો છે? ચાલો, આ નવી બ્લુપ્રિન્ટના મુખ્ય પાયા પર એક નજર નાખીએ. આ નવી બ્લુપ્રિન્ટ મૂળભૂત રીતે ચાર મુખ્ય પાયા પર ટકેલી છે. એક, નવી નેતાગીરી. બે, આક્રમક માનસિકતા પર સંપૂર્ણ ફોકસ. ત્રણ, નક્કર ડેટા પર આધારિત પસંદગીઓ અને છેલ્લે, ખેલાડીઓની એક નવી પેઢીનું નિર્માણ કરવું. આ જે મંત્ર છે જે ટીમને બે હજાર છવ્વીસમાં સફળતા અપાવશે એવી આશા છે. એક ક્રિકેટ એનાલિસ્ટે આ વાતને એકદમ સચોટ રીતે સમજાવી છે. એમણે કહ્યું, અને હું એમના જ શબ્દોમાં કહું તો, આ પસંદગી દર્શાવે છે કે પસંદગીકારો અનુભવ કરતા ટી ટ્વેન્ટી ફોર્મેટની આધુનિક જરૂરિયાતો અને ખેલાડીઓની આક્રમક માનસિકતાને વધુ મહત્વ આપી રહ્યા છે. આ વાત એકદમ મુદ્દાની છે. તો આ બધા વિશ્લેષણ પછી આપણે ફરી એ જ મોટા સવાલ પર આવીએ છીએ. શું સૂર્યકુમાર યાદવના નેતૃત્વમાં અને આ નવી આક્રમક વિચારસરણી સાથે ભારતે પોતાનો ટી ટ્વેન્ટી તાજ બચાવવા માટેનો સાચો ફોર્મ્યુલા શોધી કાઢ્યો છે? વેલ, એનો જવાબ તો સમય જ આપશે, ખરું ને? પણ એક વાત તો પાક્કી છે, ભારતીય ક્રિકેટનું ભવિષ્ય ખૂબ જ રોમાંચક રહેવાનું છે. આના પર વિચારવા જેવું તો છે જ.